નમસ્તે મિત્રો, પૂર્ણઘન સંખ્યા બનાવો અથવા પૂર્ણઘન સંખ્યા મેળવો એના માટેનો પ્રશ્ન જે પીઆઈ બે હજાર સત્તરની એક્ઝામમાં પૂછાયેલો છે. પ્રશ્ન આપેલો છે કે ચાર હજાર ત્રણસો વીસને નાનામાં નાની કઈ સંખ્યા વડે ગુણવાથી પૂર્ણઘન સંખ્યા મળે? ત્યાં શું લખવાનું? એ જો પૂર્ણઘન સંખ્યા બનાવવાની હોય અથવા પૂર્ણ વર્ગ સંખ્યા બનાવવાની હોય, જે સંખ્યા આપેલી છે કઈ છે ચાર હજાર ત્રણસો વીસ, એના આપણે અવયવ પાડવા પડશે. આપણે જો અવયવ પાડીએ ચાર હજાર ત્રણસો વીસના અવયવ, સંખ્યા કઈ છે? બેકી સંખ્યા છે, તો શું કરીશું? બે થી ભાગાકાર થશે. એ જો બે લખી દઈશું, બે થી ભાગી શકાશે. ચાર છે તો જો બે ગુણ્યા બે ચાર, ત્રણ છે તો બે એકા બે, એક વધશે બાજુમાં બે એટલે કે બાર છે તો બે છ બાર, હવે જીરો છે તો લાસ્ટમાં ઝીરો. આવી રીતે ના ફાવે કરવાનું શું? રફ પેપરમાં ચાર હજાર ત્રણસો વીસ ભાગ્યા બે કરવાના. ઉપર જે જવાબ આવશે શેષ નીચે લાસ્ટમાં કેટલી મળશે? શૂન્ય. જે જવાબ આવે છે એ ક્યાં લખવાનો? અહીંયા લખવાનો. ફરીથી બેકી સંખ્યા છે તો બે થી ભાગ ચાલશે, અહીંયા લખી દો બે, જો બે એકા બે, એક છે ભાગ ચાલતો નથી, અહીંયા લખો શૂન્ય. હવે સોળ, બે આઠ સોળ, લાસ્ટમાં ઝીરો. ફરીથી એક હજાર એસી, બે થી ભાગ ચાલે જ છે, જો એક હજાર એસી ડાયરેક્ટ પણ તમે લખી શકો તો ભાગાકાર કરીને લખી શકો કે પાંચસો ને ચાલીસ, જો પાંચસોના ડબલ એક હજાર, ચાલીસના ડબલ એસી, પાંચસો ચાલીસ છે તો ફરીથી બેકી સંખ્યા છે તો બે થી ભાગ ચાલશે. પાંચસો જો અહીંયા બે દુ ચાર ડાયરેક્ટ પણ લખી શકીએ, એક છે બે સાત ચૌદ ઝીરો. બસો સિત્તેર ફરીથી બેકી સંખ્યા, બે એકા બે, બે ગુણ્યા ચાર કરો તો આઠ થઈ જાય, બે ગુણ્યા ત્રણ છ એક એટલે કે બે પાંચ દસ. હવે જો એકમના અંકમાં પાંચ આવે છે મતલબ કે બેકી સંખ્યા નથી, આ સંખ્યા છે એને બે થી ભાગ ચાલશે નહીં, ત્રણથી ટ્રાય કરવાનો. તો ત્રણની વિભાજ્યતાની ચાવી પણ આપણે શીખેલા છીએ. જો આવી રીતે બેકી સંખ્યા હોય તો કોઈ પણ અંક છે એ બે છે ત્રણ છે, બધાની જે વિભાજ્યતાની ચાવી છે એના પર અલગથી વિડીયો મૂકેલા છે, એ આવડતું હોય તો ડાયરેક્ટ ખ્યાલ આવી જાય કે ભાગાકારમાં જે સંખ્યા છે એનો ભાગાકાર થશે કે નહીં. તો અહીંયા ટ્રાય કરીએ. પાંચ ત્રણ માટે શું નિયમ છે? જે સંખ્યા હોય એના અંકોનો સરવાળો કરવાનો. પાંચ પ્લસ ત્રણ આઠ, આઠ પ્લસ એક એટલે કે નવ. અંકોનો સરવાળો જે આવે છે એ ત્રણથી ભગાતો હોવો જોઈએ. આવી રીતે જો ભગાય છે અહીંયા ત્રણ ગુણ્યા ત્રણ આપણે નવ ભાગ્યા ત્રણ અથવા ત્રણ ગુણ્યા ત્રણ કરીશું તો નવ મળશે, નવ ભાગ્યા ત્રણમાં જવાબ ત્રણ મળશે. મતલબ કે ત્રણના ગુણકમાં પણ છે ડાયરેક્ટ એવી રીતે પણ કહી શકીએ. તો સંખ્યાને આપણે ત્રણથી ભાગી શકીએ. અહીંયા લખી દેવાના ત્રણ. જો ત્રણથી ભાગાકાર કરીએ ત્રણ ચોક બાર, એક બાકી હશે ને પાંચ છે, ત્રણ પાંચ પંદર. ફરીથી પિસ્તાલીસમાં જો આવી રીતે કરીએ પાંચ પ્લસ ચાર નવ, ડાયરેક્ટ પણ આપણને ખ્યાલ છે. જો ત્રણ છે પંદર ગુણ્યા ત્રણ, પંદર તાલીસ પિસ્તાલીસ, પંદર છે તો ત્રણ પાંચ પંદર. હવે લાસ્ટમાં પાંચ છે તો ખાલી પાંચના જ ઘડિયામાં આવશે. આ શું કર્યું? અવયવ પાડે છે. તો અવયવ પાડવાના અલગથી પણ બીજા દાખલા શીખવા છે એકદમ બેઝિક રીતના, તો એના પણ વિડીયો મોકલેલા છે. કરવાનું શું? જે ચેપ્ટર અથવા જે કોન્સેપ્ટ શીખવો છે પ્લેલિસ્ટમાં જવાનું, એ સર્ચ કરવાનું અથવા પ્લેલિસ્ટમાં તમને મળી જશે, તેમાં વિડીયો છે તમે જોઈ શકો છો. વિડીયો પસંદ લાઈક સાથે શેર કરજો. જો ચેનલને સબસ્ક્રાઈબ કરવા બાકી ચેનલને સબસ્ક્રાઈબ કરી સાથે શેર કરજો. હવે જો આ બધા અવયવ પડ્યા છે, અહીંયા બનાવવાનું શું છે? પૂર્ણ ઘન. આવી રીતે લખી દો, બે ચાર હજાર ત્રણસો વીસ એના બરાબર. જો એ ડાયરેક્ટ પણ કરી શકીએ અથવા લખીને સમજીએ પહેલા. કેટલી વખત બે છે? જો એક, બે, ત્રણ, ચાર, પાંચ વખત છે. લખી દો બે ગુણ્યા બે. હવે ત્રણ કેટલી વખત છે? જો એક, બે, ત્રણ વખત ત્રણ છે. ત્રણ ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ, એ કન્ટિન્યુઅસમાં લખાશે આગળ. હવે પાંચ કેટલી વખત છે? એક વખત છે, ગુણાકાર પાંચ. યાદ શું રાખવાનું? પૂર્ણ ઘન. પૂર્ણ ઘન એટલે કે જો આપણને ત્રણનો ઘન લખવું હોય તો ત્રણ ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ આવી રીતે લખીએ. ત્રણ ગુણ્યા ત્રણ નવ, નવ ગુણ્યા ત્રણ સત્યાવીસ. તો ત્રણનો ઘન કેટલો મળે છે? સત્યાવીસ. એટલે કે જે સંખ્યા અહીંયા જો પૂર્ણ ઘન સંખ્યા છે, અવયવ પાડીએ ત્રણ વખત ત્રણ છે આઠ, તો બેનો ઘન છે તો બે ગુણ્યા બે ગુણ્યા બે. તો અહીંયા કરવાનું શું? પૂર્ણ ઘન છે, ત્રણ ત્રણની જોડ બનાવવાની. જો બે ગુણ્યા બે ગુણ્યા બે એક જોડ બની ગઈ. બે ગુણ્યા બે, આગળ જો અહીંયા ત્રણ ત્રણ છે તો અહીંયા એક બે ની શું છે? જરૂર છે. ખ્યાલ આવ્યો છે? અહીંયા ત્રણ ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ તો પેર બની છે. પાંચ ખાલી એકલો છે. જો અહીંયા બે ની હવે પેર આપણે પૂરી કરવી છે તો બીજા અહીંયા જો કરીએ ગુણાકાર કરીએ બે જોડે, જે લાલ અક્ષરથી કરીશું એ આપણે એક્સ્ટ્રા લખ્યા છે. પાંચ છે તો કેટલા ખૂટે છે? તો ગુણાકાર પાંચ ગુણાકાર પાંચ. આટલા આપણે શું કર્યું? એક્સ્ટ્રા ગુણાકાર કર્યા. તો જો બધાની પેર કમ્પ્લીટ થાય છે, જુઓ થાય છે. પાંચની પણ અહીંયા થઈ ગઈ આવી રીતે પેર. કેટલા એક્સ્ટ્રા એડ કર્યા છે? પાંચ ગુણ્યા પાંચ ગુણ્યા બે, પાંચ ગુણ્યા પાંચ પચીસ, પચીસ ગુણ્યા બે પચાસ. મતલબ કે જે સંખ્યા છે ચાર હજાર ત્રણસો વીસ ગુણ્યા પચાસ કરીશું, જે જવાબ મળશે એ શું હશે? પૂર્ણ ઘન સંખ્યા હશે. શું છે? પૂર્ણ ઘન સંખ્યા માટે તો નાના નાની કઈ સંખ્યા ગુણાકાર કરવો પડશે? પચાસ. તો આપણો આન્સર શું કહેવાશે? પચાસ. ખ્યાલ આવ્યો છે? તો આવી રીતે આપણે એકદમ સરળતાથી ગણી શકીએ. પૂર્ણ વર્ગ હોય તો યાદ શું રાખવાનું? વર્ગ માટે બેની પેર, બબ્બેની પેર બનાવવાની, ઘન છે તો ત્રણ ત્રણની પેર બનાવવાની. અહીંયા ગુણાકાર હતો એટલા માટે આપણે અલગથી પેરમાં એડ કર્યા છે. આવા અલગથી બધા બહુ બધા પ્રશ્નો છે. પૂર્ણ ઘન સંખ્યા બનાવવાનો, ગુણાકાર માટેનો, ભાગાકાર માટેનો, પૂર્ણ વર્ગ સંખ્યા બનાવવાની, ગુણાકારથી ભાગાકારથી બધાના વિડીયો મોકલ્યા છે, તમે જોઈ શકો છો. વિડીયો પસંદ આવે લાઈકની સાથે શેર કરજો. ફરીથી મળીશું નવા વિડીયો સાથે. ધન્યવાદ.